હેલો, નમસ્કાર, હું છું બરખા. જ્યારે આપણે કાર ડ્રાઈવ કરતા હોઈએ છીએ અને આપણને એક ફ્રેગ્રન્સ પસંદ હોય છે, મનપસંદ ફ્રેગ્રન્સને આપણે આપણી કારમાં પણ રાખતા હોઈએ છીએ. કાર ફ્રેશનરમાં સુગંધ લાવવા માટે કેમિકલ્સનો ઉપયોગ કરવામાં આવે છે. આ રસાયણો આપણા શરીરની અંદર પ્રવેશીને માત્ર શરીરને જ નહીં પરંતુ વિવિધ અંગોને પણ નુકસાન પહોંચાડે છે. કારમાં લગાવેલ ફ્રેશનર દરેક વ્યક્તિને પસંદ હોય છે, પરંતુ શું તમે જાણો છો કે આ ફ્રેશનર તમને બીમાર કરી રહ્યું છે? જી હા, આ ફ્રેશનર તમને અસ્થમાની સાથે કેન્સર જેવી બીમારીઓ પણ આપી શકે છે, તમારા ફેફસાને નુકસાન પહોંચાડી શકે છે. આ બિલકુલ સાચું છે, કારણ કે તાજેતરમાં જ એક અભ્યાસ હાથ ધર્યો છે તો સંશોધકોએ બાર દિવસ સુધી પાર્ક કરેલી એક કારમાં કેન્સર પેદા કરતા કેમિકલની માત્રા મર્યાદા કરતાં વધુ હોવાનું જણાયું હતું. તો વાસ્તવિકતા એ છે કે રૂમ ફ્રેશનર અને કાર ફ્રેશનર આ બંને સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આ સંશોધન સાચું છે, કારણ કે આ અંગે અગાઉ પણ ચર્ચાઓ થઈ ચૂકી છે અને લોકોએ રૂમ ફ્રેશનર અને કાર ફ્રેશનરનો ઉપયોગ ટાળવો જોઈએ, કારણ કે બંધ બારીઓમાં એસી ચલાવવાથી, ફ્રેશનર ચાલુ કરવાથી તાજી હવા ક્યાંકથી અંદર આવતી નથી, એટલે કે પછી વારંવાર એસીની જ એ જ હવા જે છે કેમિકલ ભરેલી સુગંધ અંદર અને બહાર આવશે, જે ખરેખર ખૂબ જ ખતરનાક છે. તો રૂમ ફ્રેશનર અને કાર ફ્રેશનર સિવાય જે લોકો શરીર પર સુગંધ લાવવા માટે પરફ્યુમનો ઉપયોગ કરે છે તે પણ જીવલેણ પણ છે. તે શ્વાસ દ્વારા પણ શરીરમાં પ્રવેશે છે. પરફ્યુમ માત્ર લોકોની ત્વચાને જ નુકસાન પહોંચાડતું નથી, પરંતુ શ્વાસ સંબંધિત રોગોનું કારણ પણ બને છે. તો બને તો રૂમ ફ્રેશનર, કાર ફ્રેશનરને ન રાખવું જોઈએ અથવા તો અવોઇડ કરવું જોઈએ. તો શું તમે જાણો છો ની સિરીઝમાં હાલ બસ આટલું જ. તો આવી જ અવનવી માહિતી સાથે ફરી મળીશું. જોતા રહો બી ઇન્ડિયા.